નમસ્કાર, હું છું જિગ્નેશ પટેલ. કથાયનમાં અમે અલગ અલગ વાર્તાઓને ઓડિયો બુક સ્વરૂપે કે ઓડિયો સિરીઝ સ્વરૂપે પ્રસ્તુત કરીએ છીએ. રંગ કથાયન, kathayan series one, kathayan series two અને હમણાં સાત પેઢીના સંબંધે એમાં પચાસ એપિસોડ અત્યારે પૂરા થવા જઈ રહ્યા છે. રંગ કથાયનમાં બોતેર અધ્યાય દોઢ વર્ષ ચાલે. આ આખી ઓડિયો બુક કે ઓડિયો સિરીઝ સાંભળીને અમને ઘણીવાર લેખકો કે શ્રોતાઓ પૂછતા હોય છે કે આનો પ્રોસેસ શું અને કેવી રીતે આ બનાવવામાં આવે છે. સો અમને એમ થયું કે આપ સૌ સાથે અમે આ શેર કરીએ કે બેઝિકલી તમે અમને વાર્તા મોકલો એટલે એ વાર્તા અમે બે ત્રણ ચાર વાર વાંચીએ, એનું વાંચન થયા પછી એને માર્ક કરીએ, કેરેક્ટર્સ, એના જે કેરેક્ટર્સ છે એ કેરેક્ટર્સને કેવી રીતે ટ્રીટ કરવાના છે એના માટેની એક એક મેથડ ડેવલપ કરવામાં આવે, એની ટોનાલિટી શું હશે એનું એક ડિસ્કશન થાય ગ્રુપ સાથે અને પછી ફાઇનલી એની ટોનાલિટી ફાઇનલ થાય કે ભાઈ આ ટોન હશે આ કેરેક્ટરનો, આ ટોન હશે આ કેરેક્ટરનો, જેટલા કેરેક્ટર્સ છે, નરેટર કયા કઈ રીતે બોલશે, તો એના માટેની પણ એક ફ્રેમ તૈયાર કરવામાં આવે. જેમ કે રંગકથાયનમાં મારો અવાજ છે નરેટર તરીકે કે આખી કથા હું વાંચું છું તો એનું નરેશન, અને સાત પેઢીના સંબંધે જે નવલિકા, જે નોવેલ બકુલાબેન ઘાસવાલાની છે એ નોવેલમાં જે મારું નરેશન છે એ બંને અલગ છે. તો એ ડિઝાઇન એ ડિસાઇડ કરવામાં આવે કે કેવી રીતે એક પાત્રોને આપણે ટ્રીટ કરીશું, આના અંદર એ આપણે કેવા સંભળાવવા જોઈએ. જે ટેક્સ્ટ છે એ ટેક્સ્ટને અમારી ટીમ સાથે બેસીને અમે કમ્પોઝ કરીએ કે એને ડિરેક્ટ કરીએ અથવા એને ડિઝાઇન કરીએ કે જેમાં પોઝિસ ક્યાં હશે, મ્યુઝિક કેવું જવાનું છે, કઈ રીતે જશે, મોટો બ્રેક આવવાનો છે, ગાયન આવવાનું છે, આ બધું જ પહેલાંથી ડિસાઇડ કરી અને પછી રેકોર્ડ કરવામાં આવે. એટલે જે રીતે ફિલ્મ બનાવતી વખતે અમે સ્ક્રીન પ્લે કરતા હોઈએ તે રીતે જ આની સ્ક્રિપ્ટ તૈયાર થાય અને સ્ક્રિપ્ટને મ્યુઝિક, કેરેક્ટર્સની ટ્રીટમેન્ટ, નરેટરનો અવાજ અને એ બધી રીતે ફાઇનલી નક્કી કરાય કે આ પ્રોજેક્ટને આપણે આ રીતે ટ્રીટ કરવાના છે. ટ્રીટમેન્ટ નક્કી થયા પછી રેકોર્ડિંગ શરૂ થાય. રેકોર્ડિંગ શરૂ થાય ત્યારે અમે અમારા એડિટર્સ અને અમારા જે સાઉન્ડ એન્જિનિયર્સ છે એમની સાથે કન્ટિન્યુઅસ પ્રોસેસમાં હોઈએ કે આ સિરીઝમાં તમારે અવાજને કઈ રીતે ટ્રીટ કરવાનો છે, કારણ કે દરેક સ્ટોરી કે દરેક નોવેલનો પોતાનો એક ફ્લેવર છે, એ ફ્લેવર જળવાવો બહુ જરૂરી છે. દેન એ ઓડિયો રેકોર્ડ થયા પછી એ અમારી ટેકનિકલ ટીમ, એડિટર્સ એને એડિટ કરે, પોઝિસ અને સ્પેસીસ વર્કઆઉટ કરે, મ્યુઝિકને પ્લેસ કરે, સાઉન્ડ એન્જિનિયર્સ છે એ સાઉન્ડ બેલેન્સ કરે અને પછી એને માસ્ટરિંગ માટે એક ત્રીજી વ્યક્તિ પાસે મોકલવામાં આવે અને ફાઇનલી એપિસોડ તૈયાર થાય. અને જે પેઇડ પ્રોજેક્ટ્સ હોય છે એ બધા પ્રોજેક્ટ્સના અમે રાઇટર્સને ઇન્વાઇટ કરતા હોઈએ અથવા એમને મોકલતા હોઈએ કે તમે એકવાર સાંભળી લો, તમે અપ્રૂવ કરો. ઉચ્ચારણો ઘણીવાર પ્રદેશ પ્રમાણે ગુજરાતીમાં અને ગુજરાતીમાં પણ ઉચ્ચારણો બદલાઈ જતા હોય, તો એ ઉચ્ચારણ અહીંયા પરફેક્ટ થયો છે કે નહીં, તમે જે લખ્યો છે એ જ અર્થમાં આ વંચાયું છે કે નહીં, અને ત્યારબાદ એ ફાઇનલ અપ્રુવલ આવ્યા પછી એને અમે લોન્ચ કરતા હોઈએ છીએ. કથાયનના નેજા હેઠળ કે કથાયનના ટાઇટલ હેઠળ આ બધી જ ઓડિયો બુક અમે તૈયાર કરીએ છીએ અને પ્રસ્તુત કરીએ છીએ. સો અમે ખાસ એવો આગ્રહ રાખીએ છીએ કે જે લેખકોનું કામ હજી ઓડિયો સ્વરૂપે નથી આવ્યું એમનું કામ અમે કરીએ. જે નોવેલ હજી બહુ જ ફેમસ નથી થઈ, ઘણી બધી નોવેલ પચાસ સો વર્ષ પહેલાંની છે જે બહુ જ ફેમસ છે, બહુ જ પ્રખ્યાત છે, જેના વિશે લોકોને બહુ જ ખબર છે, તો એના એના પર બહુ જ બધા કામો થઈ ગયા છે. પણ જે લેખકોના લખાણ પર કામ નથી થયું કે જેમની નોવેલને આપણે ઓડિયો બુક સ્વરૂપે પ્રસ્તુત કરીએ તો મેક્સિમમ લોકો સુધી પહોંચવાની એક સંભાવના છે, એવી નોવેલ, એવી શોર્ટ સ્ટોરીઝ, એવી ટૂંકી વાર્તાઓનું અમે પસંદ કરીએ છીએ, એનું ચયન કરતા હોઈએ છીએ અને કહેતા હોઈએ છીએ કે પ્લીઝ અમને મોકલો, જેથી અમે તમારી એ નોવેલ પર, તમારી એ વાર્તાઓ પર અમે કામ કરી શકીએ. ઓડિયો બુક કેમ? જુઓ, મૂળ તો વાચક જ હવે નથી રહ્યા. જેટલા લેખકો વધ્યા છે ને એટલા વાચકો નથી વધ્યા, આ એક હકીકત છે. પણ સાંભળનારા બહુ વધ્યા છે, એ બીજી હકીકત છે. ગુજરાતી વાંચનારાઓ જ ઓછા થઈ ગયા છે, સાંભળનારા છે અને હજી છે, અને એમને રસ પણ પડે છે. પણ વાંચવા માટેની જો છાપું નથી વાંચતા હવે લોકો, સરળ ભાષામાં લખાયેલું હોય, એકદમ સરળ ભાષામાં, છતાં છાપું નથી વંચાતું. તો નોવેલ કે ટૂંકી વાર્તાઓ લોકો ક્યારે વાંચશે અને કેમ વાંચશે? એની જગ્યાએ ઓડિયો બુકનું આ સ્વરૂપ કે ઓડિયો સિરીઝનું આ સ્વરૂપ, તમે કશે ટ્રાવેલ કરતા હો ત્યારે અથવા તમે ઘરમાં કામ કરતા હો, તમારા ઓફિસમાં કામ કરતા હો ત્યારે પણ તમે સાંભળી શકો અને તમે આખી વાર્તાને ઉતારી શકો, પચાવી શકો. જેમ કે એપિસોડ પ્રમાણે રંગ કથાયન અને સાત પેઢીના સંબંધે અમે મૂક્યું, રોજ એક એપિસોડ કે અઠવાડિયાનો એક એપિસોડ, લોકો નેક્સ્ટ એપિસોડની રાહ જોતા હોય. લોકો અમને ફોન કરીને કહે કે નેક્સ્ટ એપિસોડમાં શું આવવાનું છે, કારણ કે વાર્તા વાંચી નથી એમણે. અને એ ઇંતજારી બનેલી રહે સંગીત સાથે, અવાજના આરોહ સાથે, એની જે રીતે પ્રસ્તુત કરવામાં આવે, જે પ્રસ્તુતિ છે એ જાદુ છે, અથવા એ એ અમારું કામ છે. સો એનાથી તમારું ટેક્સ્ટ, તમારા શબ્દો જીવંત થાય છે અને ઓડિયન્સને વારે ઘડીએ સાંભળવાની ઇંતજારી રહે છે. સો કથાયન આ રીતે બને છે અને તમારે કથાયન બનાવવું હોય તમારી નોવેલનું, તમારી વાર્તાનું, તમારી શોર્ટ સ્ટોરીનું, તો પ્લીઝ અપ્રોચ કરજો. મારું નામ છે જિગ્નેશ પટેલ. તમે અપ્રોચ કરી શકો અમને media bizzippy at the rate Gmail dot com પર અમને ઈમેલ કરી શકો અથવા અમારો ફોન નંબર છે seven four three three zero two seven five eight nine, એના પર તમે કોલ કરી શકો. પ્લીઝ કોન્ટેક્ટ કરજો. તમારી નોવેલ, તમારી શોર્ટ સ્ટોરીઝ, તમારી વાર્તાઓનો સંગ્રહ લઈને તમે અમને મળી પણ શકો. Thank you so much.